નમસ્કાર મિત્રો, યુવા ઉપનિષદ ફાઉન્ડેશન વતી હું નિકુંજ વાઘેલા આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી સાથે કિશનભાઈ છે, એ જોડાયેલા છે અને આ કિશનભાઈ છે એ આપણી રેવન્યુ બેચ જે છે, રેવન્યુ તલાટીની જે લાઈવ બેચ છે એના સાથે જોડાયેલા છે અને એ સુરત મળવા માટે આવ્યા છે. તો મિત્રો, આપણે કિશનભાઈ છે અને પૂછીએ કે ક્યાંથી છે. કિશનભાઈ, તમે ક્યાંથી છો?
હું ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામ, જે ગોપનાથ મહાદેવ મંદિર છે આપણું, તો એના બાજુનો ગામનો જ છું.
ઓકે, સરસ. તો યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની અંદર તમે રેવન્યુ લાઈવ બેચ સાથે સાહેબ જોડાયેલા છો, તો કિશનભાઈ, તમને કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સારું લાગે છે. આવો મેં આજ સુધી કોઈ પણ એક્સપિરિયન્સ ફીલ નથી કર્યો જે મેં યુવાની સાથે જોઈન કરીને કર્યો છે. અને બધા શિક્ષકો, ટીચિંગ મેથડ છે, એમની ભણાવવાની રીત છે, ખૂબ જ સારી છે. અને તે લોકો જે સમજાવે ઓન the spot તો સમજાઈ જ જાય છે. In case if we have query and suddenly we ask, તો અમને લોકોને પણ તરત જ રિસ્પોન્સ મળે છે અને સારું લાગે છે.
ઓકે, તને સમયાંતરે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા જે ટેસ્ટનું આયોજન થાય છે, એ ટેસ્ટ તમે આપો છો ને ટેસ્ટનું લેવલ છે એ કેવું હોય છે?
ટેસ્ટ તો હું આપું છું અને લેવલ પણ ખૂબ જ સારું છે. તમે જોઈ લો કે હિસ્ટ્રીની અંદર મેં પહેલી જ એક્ઝામ મેં આપી હતી, એનું એક્ઝામ્પલ આપું છું, તો મારે એમસીક્યુની અંદર પચીસમાંથી સાડા બાવીસ આવ્યા હતા અને મેન્સની અંદર ત્રીસમાંથી સાડા પચીસ આવ્યા હતા. તો ખૂબ સારી વાત છે અને પહેલી વખત જ મેં ફોર્મ ભર્યું છે અને બધા સર એકદમ સપોર્ટિવ છે અને કોઈ પણ ક્વેરી હોય તો એ પોતાનો નંબર પણ શેર કર્યો છે, જેની સાથે અમે લોકો કોન્વર્ઝેશન્સ કરી શકીએ. કોઈ પણ ક્વેરી હોય તો તેમને પૂછી પણ શકીએ છીએ અને ઓન the spot રાતે દસ વાગે બી કોલ કરો તો પણ ઉપાડે છે, સવારે મોર્નિંગમાં કરો તો પણ ઉપાડે છે.
ઓકે, મતલબમાં
it's not કે કેવા ખાતર કહું છું, it's by heart.
Okay, મતલબ તમે દિલથી જે છે અને આ રિવ્યૂ જે છે એ તે પોતે દિલથી આપી રહ્યા છે અને ઓથેન્ટિક રિવ્યૂ છે મિત્રો. તો thank you Kishanbhai કે તમે અમને મળવા આવ્યા. તમે જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરો અને તમે મન ચાહા આપકો પ્રાપ્ત હો એ એસી ઈશ્વર સે પ્રાર્થના. Thank you so much.